અમદાવાદમાં રેવ પાર્ટીના ગુના અંગે કોંગ્રેસના પણ આકરા પ્રહાર. ગાંધી અને સરદારના ગુજરાતમાં નશાનું બેફામ વેચાણ થઈ રહ્યું છે તેવું કોંગ્રેસે કહ્યું. યુવાનોને નશામાં ધકેલવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ફાર્મ હાઉસ, રિસોર્ટમાં રેવ પાર્ટીમાં પોલીસ માત્ર ફરિયાદી બને છે. શ્વેત ક્રાંતિના બદલે ગુજરાતમાં દારૂના ટેન્કર ઠલવાય છે તેવું કોંગ્રેસે કહ્યું છે.
અને ગુજરાતના ભવિષ્યમાં યુવાનોને નશાની આગમાં ધકેલવાનું લાંબા સમયથી સુનિયોજિત રીતે ચાલતા ખેલનો આ એક ભાગ છે. ગુજરાતમાં ઠેર ઠેર રિસોર્ટમાં અને મોટા મોટા ફાર્મ હાઉસમાં ગેરકાનૂની કામ ચાલતા હોય અને પોલીસ ખાલી સાક્ષી બનતી હોય, મને એમ લાગે છે કે આ સૌથી મોટું કાંડ અને કૌભાંડ ચાલી રહ્યું છે. ગુજરાતમાં અગાઉ પણ અમદાવાદ જિલ્લાની અંદર એક લાલ ડાયરી પકડાણી હતી, જેમાં ડાર્ક વેબથી અનેક મહાનુભાવ, અનેક અધિકારીઓના, ઉચ્ચ અધિકારીઓના, માલેતુજાના બેટા બેટીઓના નામો હતા. મોટા પાયે ગુજરાતમાં હાઇબ્રિડ ગાંજો લાખો રૂપિયાનો ઠલવાય, ગુજરાતમાં કરોડો રૂપિયાનો ડ્રગ્સનો વેપલો ચાલે. જે gujarat શ્વેત ક્રાંતિથી ઓળખાય દૂધના ટેન્કરથી, એની બદલે દારૂના ટેન્કરોની હેરફેર બેરોકટોક ચાલે. ત્યારે નાના નાના લોકોને પકડીને જે પોલીસ પોતાની સ્વયં પીઠ થાબડે છે અને જે કાયમ પકડાય પછી કહે છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, આવી ડંફાસો હાંકનારા લોકોએ હવે જાગી જવાનો સમય છે. હું ભૂપેન્દ્ર પટેલની સરકારને પૂછવા માગું છું કે તમે ગાંધી સરદારના ગુજરાતમાં આ નશાના વેપલાને રોકવામાં નાકામ રહ્યા છો, ક્યારે તમે જાગશો અને ક્યારે તમારું તંત્ર પગલાં લેશે?